જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે તમને ખબર છે કે આજે આપણે શું જોવા જવાનું છે એ તમને હું પછી કહીશ. અને પહેલાં આપણે મસ્ત મસ્ત સવારનું વાતાવરણ જોઈ લેવી. આપણે મસ્ત મસ્ત વહેલા જાગી ગયા હતા. સુરજ દાદા પણ મસ્તીના ઉગી જશે. અને તમે કેમ છો બધા? મજામાં મજામાં જશો એ તો ક્યાંનું આપણે ભૂલી જ ગયા. તો હાલો હવે આપણે હાલા હાલા જઈએ થોડુંક અમથું આગળ. તો આપણે શેડા ને બધું મસ્ત મસ્ત ઉગી ગયું છે અને મોટું થઈ ગયું છે. અને જીરું કે આપણે હારો હાર, શેણા કે હું મોટું થાવ અને જીરું કે હું મોટું થાવ અને મકાઈ કે સૌથી મોટી તો હું થાવ છું. એમ કરી કરીને ત્રણે બાંધતા જશે ને મોટા થતા જશે. અને ઓલી મકાઈ તો હજી પાછળ રહી ગઈ છે બહુ. એ તો આપણે પછી વાવી હતી એટલે આપણે મકાઈને તો થોડીક વાર લાગી ગઈ. અને અહીંયા જો વસાળે ક્યાંક ક્યાંક ઉગી ગઈ છે મકાઈ. સોયાબીન નથી, અમેરિકન મકાઈ છે. લે સોયાબીન જ છે હાશીન. હા, આપણે છે ને આ શેણામાં કોક કોક ખાલા હતા, એમાં આપણે અમેરિકન મકાઈ નાખી દીધી એટલે મસ્ત મસ્ત પારવી પારવી હોય ને તો હારી અમેરિકન મકાઈ થાય અને ડોડા મસ્ત મસ્ત થઈ જાય. કુંદરા રેવા દે ને તો થાહે, નકર નહીં થાય. આ બાજુ જો કપા અને લીમડો અને બધું જો અત્યારમાં ઝાકળ આવ્યો હતો ને એટલે જે મોતરડા જેવા દાણા ભર્યા છે પાણીના. હરગવો તો આ બાજુ તો આપણે નાનો છે, પણ ઓલી બાજુ આપણે મોટો છે. તો તમને શું બતાવવાનું છે તમને ખબર છે? અહીંયા નિહાણી ભાઈ વાળીને એટલે આને ઉપર ચડી જાવ ઘડીક. પડ્યા હોય તો હાવ નાની એવી છે. આમાં ધીરજના બકાલું ટીંગાડીને લઈ જતા હશે ગાડી ઉપર. જાજુ બકાલું હોય એટલે આ પડખે મૂકી દે. આમ જો કેટલો બધો આપણે સાંજે ઝાકળ આવી ગયો છે. આમ જો ઘઉંમાં મોતીડા ભર્યા છે. આમ કરવી કાં તો મોતીડા. આમ જો આખો હાથ ભીનો થઈ ગયો, આખા ઘઉં. અને જો આ દૂર સુધી કઈ દેખાય નહીં ને એવો મેં ગરવો ચડ્યો છે. અને જીરું તો મોટું થઈ ગયું છે ને એટલે જો હાવ ભૂખરું ભૂખરું લાગે છે, ખાલી હાવ પડ્યું એમ ઘડે તો તમને
ભૂખરું નથી લાગતું એમાં છે, એમાં ઝાકળ જ એટલો આજ આવ્યો છે.
હે તો આજે હું તમને દેખાડવાની છું આપણે જે નાના નાના ગલુડિયા જોયા હતા એવડા એ મોટા થઈ જશે.
તો
જો આપણે બખોલ પાસે આવી જશે. જો ભહે હવે મોટા થઈ જાય ને એટલે એ પણ ભસવા મળ્યા.
લઈ લે, કઈ ન કરે.
ઠેઠ ઓલપા છે મમ્મી, અહીંયા નથી. આ તો એક કઈ નથી આ બખોલમાં, તો બીજી બખોલમાં વહી ગયા છે. જો ભૂમિ દીદી પાસે હજી. હાલ હાલ
હમણાં
હાલ લઈ લો ને Himanshi. કેમ લેવું? હાલ હાલ હાલ. જો હવે તો રખડવા માંડ્યા, એવડા મોટા થઈ ગયા. હાલે હાલ હાલે. ઓલા ને બીવ રહી. જો ભૂમિ દીદી એકને બારું લઈ લીધું, કેવડું મોટું થઈ ગયું હવે તો. જો આખી પણ ઉઘડી ગઈ. જો આ તો લગભગ જીગી ભાઈ ની લઈ જવાનું. મસ્ત મસ્ત થઈ ગયું છે, આપણા ટોમી જેવું થઈ ગયું. અને અમે સાસ પાવી છીએ અને એવું બધું. રોટલી પણ રોજ સાંજે ખવડાવી અને એને જેટલી મદદ થાય ને એટલી અમે એને ખવડાવી, એટલે એ પણ ગલુડિયાને દૂધ પાય. ગલુડિયા તો હજી કઈ નથી ખાતા, પણ પછી એને પણ ખવડાવશું મોટા થાય એટલે. લગભગ તો જીગી ફઈને આ કૂતરો એક લઈ જવાના છે. આપણે તો ટોમીને લાવ્યા છે, નકર તો આને લઈ જાય. હા પણ જો જો એમાં મસ્તીનું છે, કેવા મસ્ત આંખી ઉઘડી ગઈ છે.
નાના નાના છે એટલે મસ્ત લાગે છે ને Himanshi?
હા મારે રમવાની મજા આવે કા. અને અંદર તો જો કેવી મસ્ત બે કૂતર્યું છે, એ તો બારી જ નથી આવતી. અને એક તો બહુ ખારી છે. અને આ તો મારી આડે રમે છે નાનું નાનું. આ તો હાવ હજુ છે. આપણે ટોમીને ન લાયા હોત તો આને લઈ જાત. અને જો સસલાને હોય ને એવા રૂસડા છે અને કાન તો કાલા કાલા છે. તો હવે તો હાલતા શીખી ગયા છે ને, એટલે બહાર તો હાલીને આવી હતી. કૂતરી જો આવી.
મમ્મી
નથી તારા ગલોડિયાને લઈ જતા હો.
બીક લાગે હવે કઈ મોઢા પકડી લે.
એ તો એની મમ્મી કહેવાય એટલે એ થોડી લેવા દે કાંઈ. આપણા ઘરે રોટલી ખાવા આવે છે ને એટલી કાંઈ નથી કરતી. ગલુડિયું જો એની પાસે હાલતું થઈ ગયું છે.
ઓલી બહુ પાછી
રાયડું બહુ નાખે છે રાડકી તેમાં. આગેથી તો જો નાનું નાનું ભૂંડાનું બસું હોય ને એવું લાગે.
એ કૂતરી ગઈ,
ચોથા
કૂતરી આડી બેસી ગઈ. ક્યાં મૂકીશ તું? એમાં એક ઓરડવા દે.
હવે આને મૂકી કૂતરી અંદર વહી ગઈ ને એટલે જા હવે વયું જા. તો તો હબ હબ હાલીને વહી ગયું. Bye bye. જો હવે એની મમ્મીને બધા મમ કરવા માંડ્યા છે. કેટલાય તો લગભગ કુતલીને બટકા હતા ભૂલી જતા હશે બિશાલીને. આ કોણ હાલ્યું આવે છે?
હું શું
અક્ષિતા, દો ચોટી વાલી બંદરિયા.
ક્યાં બોલી?
હાલ બધા. અક્ષિતા તું તો આજે બહુ મસ્ત લાગશો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આજે આપણે હિમાંશુ શું જોવા આવ્યા છીએ?
ગલુડિયા અમે તો જઈને લઈ આવ્યા. હવે નીંદવા જવાનું છે. હાલો છ સાહ બાકી રહી જતા. ના કૂતરી બટકું ભરી જાહે તને. હાલ
ના ના ન ભરે.
અક્ષુ તું તો કેવી મસ્ત બે ચોટી વાળી બંદરિયા લાગશો.
હિમાંશુ એમ નહીં કહેતી હું.
તે હું તો બધાને એમ નહીં કહું તો હવે તો હવે આપણે હાથ ધોતા જવા છે, કેમ કે આપણે ગલુડિયા રમાડ્યા હતા એટલે હવે હાથ ધોતા જવી. હીરાદાનીની કુંડીમાં,
કુંડીમાં થઈ
નાની અમથી કુંડી છે, મસ્ત મસ્ત. હાથ પાડી દીધા. આપણે છે ને ગલુડિયાને રમાડી લીધા અને ઘણા બધા મોટા થઈ જાય ને એટલે મને તો બહુ ગમ્યા. અને નાના હતા ત્યારે તો રમા રમાડવાની તો ખૂબ જ મજા આવી ગઈ. આનંદ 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 આવી ગયો, બહુ મજા આવી ગઈ આજ તો દી મસ્ત મસ્ત ઉગ્યો. અને તમારે પણ ગલુડિયા રમાડવા હોય તો આવજો અમારી વાડીએ, આપણે બધા જઈશું ગલુડિયા રમાડવા. તો મસ્ત મસ્ત નાનો નાનો પડામાંથી બોલ જીડ્યો, પાણી હારે બી આવ્યો હશે, ભઈલાએ નાખી દીધો હશે એટલે એની હારે પણ ઘડીક રમી લેવી. કેટલો બધો બા. હવે આપણે ખૂબ રમી લીધો એટલે હવે જીરાના સાહ આવી જશે, એટલે હવે માંડવી નીંદવા. તો હાલો બધા બોલે રમવા અને નીંદાવા. અમે લીધું જ નતું.
કાલ હું દવા છાંટવા વહી ગઈ હતી, તને તો ખબર જ હતી દવા છાંટવાની હતી, એટલે નીંદવું ક્યારે?
હા, એટલે કાલ એટલે નીંદોડ નહીં અમે વહી ગયા નિહાળે ભણવા, અને પછી તમે તરત જ દવા છાંટવા માંડી છે તું, હે ને?
હમ.
કેમ કે અમે જ્યાં મૂકીને જતા ને નાના નાના જ પડ્યું છે એ. અને ચપ્પલ તો આપણે અહીંયા જ કાઢી નાખવાના છે, કેમ કે આપણે ચપ્પલ પહેરી નીંદવી તો આપણે જીરું ભાંગી જાય,
પણ.
એટલે ચપ્પલ આપણે ન પહેરી રખાય અને ઉઘાડા પગે જ નીંદવું પડે. તમારે કેડબરી ખાવી છે? આલજો ના, આવડિયા હારી છે, લો હારી ઉખાડી લઉં. નવા વરસની મીઠાઈ મસ્ત મસ્ત છે. હાલો તમારે ખાઈ તો, મારે નથી ખાઈ, મને ન ભાવે. કેડબરી જેવી જ ડિઝાઇન પડી છે ને. આ તો અમારી વાડીની સ્પેશિયલ કેડબરી. હું દીદી, તારે કેડબરી ખાવી છે?
નહીં, તું ખા. મને નો કેડબરી ભાવે.
જો દિવસે ને દિવસે જીરું મોટું થતું જાય છે અને આપણી આપણી વાડી મસ્ત મસ્ત લીલકા મંડી છે, એટલે કે હરિયાળી જેવું થઈ ગયું છે, મસ્ત મસ્ત. તો તમને મારા નાના નાના ગલોડિયા રમાડવાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. Bye bye.